તૂટેલા સંબંધો ઘણું બધું શીખવાડતા હોય છે, પણ તેની ફી બહુ ઊંચી હોય છે. કાલે મધર્સ ડેના સારા સારા મેસેજ વાંચ્યા પછી સાલું એ સમજાતું નથી કે ઓલા વૃદ્ધાશ્રમમાં કોની માતાઓ છે. કડવું છે પણ સત્ય છે. ખુશી માટે ઘણું બધું ભેગું કરવું પડે છે, પણ હું સમજુ છું ત્યાં સુધી ખુશી માટે તો ઘણું બધું જતું કરવું પડે છે. આપણું કોઈ જ કામ ન હોવા છતાં સંપર્ક રાખવાનું મન થાય તેને જ સંબંધ કહેવાય. જરૂરિયાત મુજબ જિંદગી જીવો, શોખ મુજબ નહીં, કારણ કે જરૂરિયાત ગરીબની જ પૂરી થાય છે અને શોખ રાજાના પણ અધૂરા રહી જાય છે. જે લોકોએ આપણને સંઘર્ષ કરતા જોયા હોય તેમણે આપણી સફળતાની સાચી કિંમત હોય. બાકીના લોકો આપણને નસીબદાર છીએ તેવું જ સમજતા હોય છે. જ્ઞાતિ જન્મથી મળે છે સાહેબ, પણ સંસ્કાર ધર્મથી જ મળે છે. કોઈના સગા બનવું એ તો ઈશ્વરના હાથમાં છે, પણ કોઈના વહાલા બનવું એ તો દરેકના હાથમાં હોય જ છે. જિંદગીને જાણવા કરતાં માણવાનું વધુ રાખો, કારણ કે જાણવા પાછળ રહેશો તો જ્યારે જાણી લેશો ત્યારે ખ્યાલ આવશે કે માણવાનો સમય તો નીકળી જ ગયો જાણવામાં. ચોપડીના દાખલા ખોટા પડે તો પહોંચી વળાય સાહેબ, પણ જ્યારે લાગણીનું ગણિત ખોટું પડે ને ત્યારે આખી જિંદગી ગોટાળે ચડે. જવાબદારી નામની મજબૂરી નડે છે સાહેબ, નહીતર દુનિયાનો કોઈ પણ બાપ પોતાની ઢીંગલીને પારકા ઘરે વિદાય ના કરે. ભાઈબંધી એક ગુંદર પટ્ટી જેવી છે. એકવાર ગમ લગાડીને ચોંટાડી નાખો પછી કાગળ ફાટશે પણ તે નહીં ઉખડે. લાગણીઓના વ્યવહારમાં ક્યારેય ખેલ ના કરાય વાલા, કારણ કે સાચા મિત્રના ક્યારેય શેલ ના ભરાય. જાગું ત્યારથી જલસો, સુતા ભેગું સુખ, તારા જેવો ભાઈબંધો હોય તો મારે ક્યાં છે દુઃખ. સાચું ને? જીવનમાં એક મિત્ર શ્રી કૃષ્ણ જેવો હોવો જોઈએ, જે તમારા માટે યુદ્ધ ના લડે પણ સાચું માર્ગદર્શન આપી અને યુદ્ધ જીતાડે. પુત્રો બધાના નસીબમાં ક્યાં હોય છે સાહેબ? ઈશ્વરને જે ઘર પસંદ પડે ત્યાં જ પુત્રીઓ હોય છે.
દીકરી માટે કમાઈ લેજો અને બહેન પાછળ લૂંટાવી દેજો સાહેબ, આ ઉપરવાળો રાજી થઈ જશે. સંબંધ તે નથી કે કોની પાસે તમે કેટલું સુખ મેળવો છો, પણ સંબંધ તો તે છે કે કોના વિના તમે કેટલી એકલતા અનુભવો છો. ચારે બાજુથી થતા હોય વાર પર વાર, પણ જે સાથે ઊભા રહે તેનું નામ જ પરિવાર. આ તો જિંદગીનું ગણિત છે સાહેબ, જ્યારે વિકલ્પ વધારે હોય ત્યારે સંબંધોની કિંમત ઘટી જતી હોય છે. સંબંધોમાં ક્યારેય પરીક્ષા ના લેશો, કારણ કે નાપાસ સામેવાળા થશે પણ રડશો તો તમે જ. જીવનમાં સુખ અને લોહીના સગપણ કરતા વેદનાનું સગપણ વધુ ટકે છે. એક દીકરાએ તેના પિતાને ઘડિયાળ ભેટ આપી ત્યારે પિતાનો સરસ જવાબ હતો કે બેટા, ક્યારેક સમય પણ ભેટ આપજે. ગરમ કરેલી ચા અને સમાધાન કરેલા સંબંધોમાં ક્યારેય મીઠાશ નથી આવતી. આપણી માં જ એક એવી વ્યક્તિ છે કે જે આ દુનિયા કરતાં આપણને 9 મહિના વધુ ઓળખે છે. દુનિયામાં માથી મોટું કોઈ નથી, કારણ કે માની માં પણ નાની કહેવાય. કારણ કોઈ પણ હોય સાહેબ, જો તમે અધવચ્ચેથી છોડી દેશો તો તે રમત હશે, સંબંધ નહીં. કોઈ માં પોતાના દીકરાને ક્યારેય એમ નથી કહેતી કે મને ખુશ રાખજે. માં તો બસ એટલું જ કહે છે કે બેટા, ખુશ રહેજે. જો નિભાવવાનો પ્રયત્ન બંને તરફથી હોય ને સાહેબ, તો દુનિયાનો કોઈ પણ સંબંધ ક્યારેય તૂટતો નથી. બાપ ભલે ગમે એટલો ગરીબ હોય, પણ જ્યારે તેના સંતાન તેની પાસે કંઈ માંગે ત્યારે તેનો ખિસ્સો ભરેલો જ હોય છે. કોઈ પણ સંબંધ વિશ્વાસ કરતા એકબીજાની સમજણ પર ટકેલો હોય છે. સંબંધોને સારી રીતે જીવવા હોય તો તેને સ્નેહની સાથે સમજણથી પણ સિંચવા પડે છે. માએ નાનપણમાં એક વાત કહી હતી, સાંભળો. સામેવાળો સુખી હોય ને તો આમંત્રણ વગર ક્યારેય જવું નહીં, પણ જ્યારે દુઃખી હોય ત્યારે નિમંત્રણની વાટ જોવી નહીં. આવા જ મોટિવેશનના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ધન્યવાદ.